ખાલી ને ખાલી 1400 રૂપિયામાં તમને ઘર બેઠા મળી જવાનું છે અને આમાં મારી પાસે 15 કલર. હવે શ્રી કૃષ્ણા રોમલ ડિઝાઇનમાં ફરીથી સાડી નવી આવી ગઈ છે અને સાથે કલરની વાત કરું તો ઝેરી ગ્રીન કલર રહેવાનો છે અને ડિઝાઇનની વાત કરું ને તો ચંદ્રમણી બંધેજ, હેન્ડ બંધેજ રહેવાનું છે અને સાથે આપણે લગડી પટ્ટો એકદમ નીમ જરીનું કામ રહેવાનું છે અને ઓરિજિનલ લગડી પટ્ટો છે. બેક સાઈડમાં એકદમ નથી દેખાતો, એટલે ફ્રન્ટમાંથી જ આખો લુક કંઈક અલગ છે. અને સાડીનો પલ્લુની વાત કરીએ ને તો એકદમ મસ્ત, જો બે બાજુ બોર્ડર બાંધેલી છે ને વચ્ચે ચાર ફૂલનું કોમ્બિનેશન છે, એટલે એનાથી આખો લુક પલ્લુનો એકદમ હેવી દેખાય છે. સાડીની ફૂલ બોડીની વાત કરીએ તો એકદમ ચંદ્રમણી છૂટો દાણો બાંધેલો છે, યલો અને વ્હાઇટ કલરના કોમ્બિનેશનમાં છે. તમે કપડુંની ફીલ કરાવું તો એકદમ મોડાલ ગજ્જી રહેવાનું છે કે જે તમને ઘરે બેઠા 1400 રૂપિયામાં મળી જવાનું છે. હા, ખાલી ને ખાલી 1400 રૂપિયામાં તમને ઘરે બેઠા મળી જવાનું છે. તો એકદમ મસ્ત છે. નીચે આપેલ નંબરમાં ઇન્ક્વાયરી કરો તો ફટાફટ તમને આના ફોટા મળી જવાના છે અને તમે ઘર બેઠા મંગાવી શકો છો. બ્લાઉઝની વાત કરું તો એની મેચિંગનું વ્હાઇટ બંધેજમાં બોર્ડરવાળું અને પ્લેન બંધેજ જ્યારે બ્લાઉઝ હોય ત્યારે એકદમ સાડીનો લુક કાંઈક આખો અલગ આવતો હોય છે. તમે જોઈ શકો છો, કપડાની એકદમ ફીલ પણ એટલી સોફ્ટ વસ્તુ રહેવાની છે. તો ઘરે બેઠા તમે મંગાવી શકો છો. આઈડીમાં નવા હો તો ફોલો કરવાનું ભૂલતા નહીં. સાડી સારી લાગી હોય તો સ્ક્રીનશોટ લેવાનું ભૂલતા નહીં અને લાઇક અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા. ખાલી ને ખાલી 1400 રૂપિયામાં તમને ઘર બેઠા મળી જવાનું છે અને આમાં મારી પાસે 15 કલર અવેલેબલ છે. તો ફટાફટ તમે નીચે આપેલ નંબરમાં ઇન્ક્વાયરી કરીને તમારો ઓર્ડર બુક કરાવી શકો છો. હજુ એક વખત કહી દઉં છું, 1400 રૂપિયામાં છે ખાલી.